જય સોમનાથ. આજનો મારો વિષય છે 51 શક્તિપીઠોમાં મા અંબેમા, મા બહુચરાજી, મા મહાકાળી. ભારતભરમાં આવેલા 52 શક્તિપીઠો પૈકીના ગુજરાતમાં આવેલા 4 શક્તિપીઠો વિશે માહિતી મેળવશું. સ્મારમ સ્મારમ મલિન વિષયાન માનસમ મે વસન્નમ ચારમ ચારમ પ્રતિખલગૃહમ જાતખેદો ચ પાદો કારમ કારમ કુજન વિનુતિમ ક્લેશિતા હંત જીહ્વા વારમ વારમ વરજલનિધે કિમ નું વિજ્ઞાપયેયમ. હવે આપણે જે શક્તિપીઠો છે એના વિશે માહિતી મેળવશું. તો નવરાત્રિને થોડાક જ દિવસોમાં શરૂ થવા જઈ રહી છે. આ 9 દિવસની શક્તિની આરાધના કરવામાં આવે છે. મા શક્તિના અલગ અલગ સ્વરૂપોની પૂજા અર્ચના કરવામાં આવે છે. શું આપ જાણો છો કે શક્તિ સ્વરૂપ સૌથી ઉચ્ચ શક્તિ સ્વરૂપ તરીકે સૌથી ઉચ્ચ સ્થાન શક્તિપીઠનું છે? તો હવે આપણે જાણીએ કે શક્તિપીઠ એટલે શું? તો શક્તિપીઠ એટલે શક્તિનો સંગ્રહ કરવામાં આવી હોય તે જગ્યા, જે જગ્યાએ સાક્ષાત શક્તિનો સંગ્રહ કરવામાં આવતો હોય છે. તમામ શક્તિપીઠો જે છે તેની ઉત્પત્તિ માતા સતીના અંગોમાંથી થયેલ છે, તેને શક્તિપીઠ તરીકે ઓળખવામાં આવે છે. હવે વાત કરીશું કે આ શક્તિપીઠોની ઉત્પત્તિ કેવી રીતે થઈ છે. પુરાણોમાં જણાવ્યા પ્રમાણે સાક્ષાત શક્તિ સ્વરૂપ સતીજીના જુદા જુદા અંગો જે જગ્યાએ પડ્યા ત્યાં શક્તિપીઠનું નિર્માણ કરવામાં આવ્યું હતું. માતા સતીના પિતા દક્ષ પ્રજાપતિએ એકવાર કનખલ એટલે કે હાલના હરિદ્વારમાં બૃહસ્પતિ સર્વ નામનો યજ્ઞ કરવાનું આયોજન કર્યું હતું. તેમાં બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર સહિત અન્ય તમામ દેવી દેવતાઓને નિમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ તેમણે જાણી જોઈને પોતાના જમાઈ શિવજીને અને દીકરી સતીજીને આમંત્રણ ન આપ્યું. જ્યારે યજ્ઞ ચાલુ થયો ત્યારે સતી વગર નિમંત્રણે ત્યાં ગયા હતા. ત્યારે તેમને જોઈને પિતા દક્ષે તેમનો ઉગ્ર વિરોધ કર્યો હતો. શિવજીએ સતીજીને રોક્યા હતા, પરંતુ તેઓ માન્યા નહોતા. ત્યારે માતા સતીએ પિતાજી દક્ષને આમંત્રણ ન આપવાનું કારણ પૂછ્યું. ત્યારે દક્ષ પ્રજાપતિજીએ જમાઈ શિવને જેમ ફાવે તેમ બોલી વાણીવિલાસ કર્યો હતો. ત્યારે આ અપમાન માતા સતીથી સહન નહોતું થયું. તેઓ પતિના આવા અપમાનના ખૂબ જ પીડા અનુભવ્યા હતા અને તે યજ્ઞમાં પોતાને અર્પણ કરી જીવ ત્યાગી દીધો હતો. આ ઘટનાની જાણ થતાં જ શિવજી દોડતા દોડતા યજ્ઞમાં પહોંચ્યા.
તેમનો ક્રોધ સાતમા આસમાને હતો. ક્રોધની જ્વાળાથી ભરેલા શિવજીને ત્યાં જોઈને તમામ ઋષિઓ પણ યજ્ઞ સ્થળેથી ભાગી ગયા હતા. શિવજીએ માતા સતીના અડધા બળેલા શરીરને હાથમાં લઈને ચાલતા થયા. તેઓ આમ તેમ ભટકવા લાગ્યા હતા. તેમના ક્રોધનો પાર નહોતો. ત્યારે ભગવાન વિષ્ણુજીએ પરિસ્થિતિ સમજી લીધી હતી અને શિવજીને સતીના મોહમાંથી બહાર કાઢવા માટે અને સમગ્ર વિશ્વને શિવજીના ક્રોધથી બચાવવા માટે સુદર્શન ચક્ર વડે માતા સતીના શરીરના 51 ટુકડા કર્યા હતા. આ ટુકડા પૃથ્વી પર જ્યાં જ્યાં પડ્યા તે જગ્યા શક્તિપીઠ તરીકે ઓળખાઈ. ભગવાન શિવે માતા સતીના શરીરના ટુકડાના રક્ષણ માટે દરેક શક્તિપીઠની બહાર પોતાના સ્વરૂપમાં એક ભૈરવ મૂક્યા છે. દરેક શક્તિપીઠની રક્ષા અલગ અલગ ભૈરવ કરે છે. પવિત્ર શક્તિપીઠો ભારતભરમાં જુદા જુદા સ્થળોએ સ્થાપિત થયેલા છે. દેવી પુરાણમાં 51 શક્તિપીઠોનું વર્ણન છે, દેવી ભાગવતમાં 108 શક્તિપીઠોનું વર્ણન છે અને દેવી ગીતામાં 72 શક્તિપીઠોનું વર્ણન છે. જ્યારે તંત્ર ચૂડામણીમાં 52 શક્તિપીઠોનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. આ 52 શક્તિપીઠોમાંથી કેટલાક વિદેશોમાં પણ સ્થાપિત છે. જેમ કે ભારતમાં 43 શક્તિપીઠો આવેલા છે, પાકિસ્તાનમાં એક, બાંગ્લાદેશમાં ચાર, શ્રીલંકામાં એક, તિબેટમાં એક અને નેપાળમાં બે શક્તિપીઠો આવેલા છે. દેશભરમાં આવેલા મા આદ્યશક્તિના 43 શક્તિપીઠો પૈકી ચાર શક્તિપીઠો તો ગુજરાતમાં જ આવેલા છે, જે પૈકીના ત્રણ શક્તિપીઠ ખૂબ જાણીતા છે. પરંતુ 52મું શક્તિપીઠ, જેને શક્તિપીઠની માન્યતા મળીએ હજી માંડ 2 વર્ષ જ થયા છે, તે ભરૂચમાં આવેલું છે અંબેમાનું મંદિર. તો ચાલો આ ચાર શક્તિપીઠો વિશે જાણકારી મેળવીએ. પ્રથમ શક્તિપીઠ છે મા અંબાજી શક્તિપીઠ. ગુજરાતની ઉત્તરમાં આવેલ અરવલ્લી પર્વતની ગિરિમાળામાં ગબ્બર પર્વત આવેલો છે. બનાસકાંઠાના દાંતા તાલુકામાં આવેલું અંબાજી ગુજરાતનું સૌથી મોટું શક્તિપીઠ છે. તેનું મૂળ સ્થાનક તો ગબ્બર પર્વત છે, જેને આરાસુરનું શિખર તરીકે ઓળખવામાં આવે છે. માતા અંબાનું આ મંદિર અન્ય મંદિરોથી થોડું અલગ છે. આ મંદિરમાં માતા અંબાની પૂજા મૂર્તિની નહીં પરંતુ શ્રી યંત્રની કરવામાં આવે છે, જે સીધી આંખથી જોઈ શકાતું નથી. અહીંના પૂજારી આ શ્રીયંત્રનો શૃંગાર એટલો અદ્ભુત કરે છે કે દરેક શ્રદ્ધાળુઓને લાગે છે કે જાણે માતા અંબાજી અહીં સાક્ષાત વિરાજમાન છે. તેમની પાસે જ અખંડ પવિત્ર જ્યોતિ પ્રગટે છે, જે અંગે કહેવાય છે કે તે ક્યારેય ઓલવાઈ નથી. માન્યતા છે કે આ મંદિર લગભગ 1200 વર્ષ જૂનું છે. અંબાજીના મંદિરથી 3 કિલોમીટર દૂર ગબ્બર પર્વત આવેલો છે.
આ પર્વત પર મા અંબાના પગના નિશાન અને રથના ચિહ્નો માટે પ્રખ્યાત છે. માતાના દર્શન કરનાર ભક્તો આ પર્વત ઉપર પથ્થર ઉપર બનેલા માતાના પગના નિશાન અને માતાના રથના નિશાન જોવા માટે જરૂર આવે છે. એવું કહેવાય છે કે ભગવતી જગદંબાએ અહીંયા આરાસુરનો સંહાર કર્યો હતો. આરાસુર ઉપરાંત માતાજીએ અહીં મહિષાસુર, ધૂમ્રલોચન અને શુંભ નિશુંભનો નાશ પણ કર્યો હતો. અહીં અખંડ ઘીનો દીવો આજે પણ સતત પ્રગટે છે. આ મંદિરનો વિસ્તાર ચાચર ચોકના નામથી પણ ઓળખાય છે. આ મંદિરમાં પગ મૂકતાની સાથે જ મનની મલિનતા દૂર થઈ જાય છે એવી માન્યતા છે. આ શક્તિપીઠમાં ભગવાન શ્રી કૃષ્ણના બાળપણમાં બાબરી ઉતરવાનો સંસ્કાર વિધિ પણ થયેલો એવો પુરાણોમાં ઉલ્લેખ છે. આમ આ શક્તિપીઠ શ્રી કૃષ્ણના ચરણ સ્પર્શથી પણ પાવન થયેલ છે. ગબ્બર પર્વતના આરાસુર શિખર પર માતા સતીના હૃદયનો ભાગ ખરીને પડ્યો હતો, એટલે આ શક્તિપીઠ સર્વે શક્તિપીઠોમાં હૃદય સ્થાન ધરાવે છે. ઘણાય પુરાણોમાં આ શક્તિપીઠનો ઉલ્લેખ થયેલો છે. નવરાત્રિમાં અહીં ચાચર ચોકમાં ગરબાની રમઝટ જામે છે. દેશ વિદેશમાંથી લોકો ચાચર ચોકમાં ગરબા ગાવા માટે ઉત્સાહિત હોય છે. તો હવે આપણે જાણીએ દ્વિતીય શક્તિપીઠ પાવાગઢ શક્તિપીઠ વિશે. જ્યારે પણ આપણા અમદાવાદી મિત્રોને એક દિવસની રજા મળે કે તરત તેઓ આસપાસમાં આવેલા કોઈ સારી જગ્યાએ ફરવા જવા માટે વિચારતા હોય છે. પાવાગઢ શક્તિપીઠ એ જ્યારે ભગવાન વિષ્ણુએ સતી માતાના શરીરના ટુકડા કર્યા ત્યારે અહીંયા માતાજીના જમણા પગની આંગળી પડી હતી, એટલા માટે આ શક્તિપીઠ અહીંયા છે. અહીંયા માતાએ મહાકાળી સ્વરૂપે વિરાજમાન છે. મહાકાળી માતાએ રક્તબીજ નામના રાક્ષસનો વધ કરવા માટે તેના શરીરના બધા જ રક્તનું સેવન કર્યું હતું. આ સિવાય માતા મહાકાળીએ ચંડ અને મુંડ નામના બીજા રાક્ષસોનો પણ વધ કર્યો હતો. ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે. તેઓ પગથિયાં ચડીને પણ માતાજીના દર્શન કરવા જઈ શકે છે અને જો કોઈ વડીલથી ચડી શકાય તેમ ના હોય તો અહીંયા આપેલા રોપવેની મદદથી પણ ઉપર ચડી શકે છે. પાવાગઢ એ પંચમહાલ જિલ્લાના હાલોલ નજીક આવેલ છે. ગુજરાતના પાવાગઢ મહાકાળી માતાના શક્તિપીઠ તરીકે ઓળખવામાં આવે છે. આ મંદિર ખૂબ જ પૌરાણિક, ઐતિહાસિક અને ધાર્મિક તથા પ્રવાસન સ્થળ તરીકે પ્રખ્યાત છે. આજે લગભગ એવો જ કોઈ ગુજરાતી હશે જેમણે આ પવિત્ર શક્તિપીઠની મુલાકાત ના લીધી હોય.
તો હવે આપણે જાણીએ તૃતીય શક્તિપીઠ બહુચરાજી શક્તિપીઠ વિશે. ગુજરાતમાં મહેસાણા પાસે આવેલ આ સ્થાન એટલે બહુચરાજી કહેવાય છે કે આ જગ્યાએ સતી માતાનો ડાબો હાથ પડ્યો હતો. આ મંદિરની એવી માન્યતા છે કે જો કોઈ બાળક સમયસર બોલતા શીખ્યું નથી કે પછી અટકી અટકીને બોલે છે, તો આ મંદિરની બાધા રાખવાથી બાળક જલ્દી જ બોલતું થઈ જાય છે. અહીંયા ચૈત્ર મહિનામાં બહુ મોટો મેળો ભરાય છે. બહુચરાજીથી ફક્ત 14 કિલોમીટર દૂર મોઢેરાનું સૂર્ય મંદિર પણ આવેલું છે. હવે આપણે જાણીએ ચતુર્થ શક્તિપીઠ ભરૂચનું અંબાજી શક્તિપીઠ વિશે. ગુજરાતમાં આવેલા ત્રણ શક્તિપીઠ ખૂબ જાણીતા છે, પરંતુ 52મું શક્તિપીઠ, જેને શક્તિપીઠની માન્યતા મળીએ હજી 2 જ વર્ષ થયા છે, જે ભરૂચમાં આવેલું અંબે માતાનું મંદિર છે. ગુજરાતમાં નર્મદા નદીના કાંઠે સૌથી વધુ દેવી દેવતાઓના મંદિરો આવેલા છે, જે પૈકી ભરૂચ શહેરમાં પણ વિવિધ પૌરાણિક મંદિરો આવેલા છે. જૂના ભરૂચના દાંડિયા બજાર તરીકે ઓળખાતા આ વિસ્તારમાં મા અંબાનું સ્થાનક આવેલું છે. અંબાજી, પાવાગઢ, બહુચરાજી બાદ હવે ભરૂચનું આ અંબાજી મંદિરનું અંબાજી માતાનું મંદિર શક્તિપીઠ તરીકે પણ ઓળખાશે. આ મંદિરની સ્થાપના વિશે પુરાણોમાં ડોકિયું કરીએ તો વર્ષ 1944માં આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. મંદિરમાં સૌ પ્રથમ ચંદન અને સુખડમાંથી બનેલી માતાજીની પ્રતિમાની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. સમયના ચક્રની સાથે ચંદન અને સુખડમાંથી બનેલી માતાજીની પ્રતિમા ખંડિત થતાં વર્ષ 1953માં મંદિરનો જીર્ણોદ્ધાર કરી આરસની પ્રતિમાનું પુનઃસ્થાપન કરવામાં આવ્યું હતું. 71 વર્ષ જૂના આ મંદિરમાં દૈનિક 1000 કરતાં વધારે શ્રદ્ધાળુઓ માતાના ચરણોમાં શીશ નમાવી તેમના આશીષ મેળવે છે.